શામળાજીને મેળે રમઝણિયું રે પીજણિયું વાગે, હાલકે છોરી હાલ રે રમઝણિયું રે પીજણિયું વાગે. અરવલ્લી જિલ્લાના શામળાજી મુકામે કાર્તકી પૂનમે ભરાતો આદિવાસી મેળો એ ગુજરાતનો સૌથી મોટો આદિવાસી મેળો ગણાય છે. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે અરવલ્લી જિલ્લાની માહિતી જોઈશું અને આ માહિતી જોઈએ એ પહેલાં તમે જો અમારી આ ચેનલમાં નવા છો તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, કારણ કે અક્ષરના જે વિડીયો મૂકવામાં આવે છે એ વિડીયો માત્ર ને માત્ર વિદ્યાર્થીઓને એમના જ્ઞાનમાં વધારો થાય એ હેતુથી મૂકવામાં આવે છે. માત્ર અકાદમીની જાહેરાત માટે મૂકવામાં આવતા નથી અને બધા જ જે વિડીયો છે એ વિડીયો અક્ષરનું જે મેટર અને બીજું જે મેટર છે એમાં તૈયાર કરીને મહેનત કરીને મૂકવામાં આવે છે. જિલ્લાની જે માહિતી મિત્રો હું મૂકું છું એ માહિતી કદાચ તમને 8-10 પુસ્તકો વાંચવામાંથી પણ નહીં મળે. બીજી વસ્તુ, જિલ્લાની જે માહિતી છે એમાં આપણે ભૌગોલિક, સાંસ્કૃતિક અને ઐતિહાસિક માહિતીને વણી લઈએ છીએ, એટલે એક જ વિડીયોમાં તમને બધી જ વિગતો એ મળી જશે અને ઝીણામાં ઝીણી વિગતો અને ખાસ કરીને પરીક્ષાલક્ષી જે વિગતો છે એને અમે હાઇલાઇટ કરીને આપની સમક્ષ મૂકીએ છીએ. તો હવે આપણે જોઈશું અરવલ્લી જિલ્લાની વિગતો. મિત્રો, અરવલ્લી જિલ્લો સૌથી પહેલાં આપણે ઉપનામોની વાત કરીએ છીએ તો શામળાજી એ કાળિયા ઠાકરની ભૂમિ તરીકે ઓળખાય છે. મોડાસા એ અરવલ્લી જિલ્લાની શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે. ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓનો વિકાસ ત્યાં થયો છે અને જિલ્લામાંથી પસાર થતી હાથમતી નદી છે એ કિરાત કન્યા તરીકે ઓળખાય છે. કોઈક વાર પરીક્ષામાં આ નદીના ઉપનામ વિશે પૂછાય છે.
મુખ્ય મથક મોડાસા છે. ક્ષેત્રફળની વાત કરીએ તો 3217 ચોરસ કિલોમીટર છે. સરહદી જિલ્લાની વાત કરીએ તો ચાર જિલ્લાની સરહદ અરવલ્લી જિલ્લાને સ્પર્શે છે: મહીસાગર, ખેડા, સાબરકાંઠા અને ગાંધીનગર. એમાં ભિલોડા અને મેઘરજ તાલુકાની સરહદ એ રાજસ્થાન સાથે જોડાયેલી છે. તાલુકાની વાત કરીએ તો જિલ્લામાં છ તાલુકાઓ છે: ભિલોડા, મોડાસા, માલપુર, મેઘરજ, ધનસુરા અને બાયડ. હા, ગામડાની સંખ્યા 676 છે. મિત્રો, એક બીજી વાત તમને અહીંયા જણાવી દઉં કે વસ્તી ગણતરીને લગતા મુદ્દા મેં અહીંયા મૂક્યા નથી. એનું કારણ એ છે કે જિલ્લાની રચના 2011ની વસ્તી ગણતરી પછી થઈ હતી, એટલે એની એક્ઝેક્ટ ચોક્કસ કહી શકાય એવી માહિતી ઉપલબ્ધ નથી. એટલે તમને જુદી જુદી જગ્યાએ એ માહિતીમાં વેરિએશન જોવા મળશે, એટલા માટે મેં એ વિગતો આ વિડીયોમાં મૂકી નથી. જિલ્લામાંથી પસાર થતો ધોરીમાર્ગ નેશનલ નંબર 48. જિલ્લાની જે નદીઓ છે એમાં વાત્રક, મેશ્વો, માઝમ, ઇન્દ્રાસી, સાકરી અને હાથમતી નદી છે. જિલ્લાની સૌથી મોટી નદી તો એ વાત્રક નદી છે. નદી કિનારે આવેલા જે સ્થળો છે મુખ્ય મહત્વના, તો માઝુમ નદી કિનારે મોડાસા આવેલ છે, મેશ્વો નદી કિનારે શામળાજી આવેલ છે, હાથમતી નદી કિનારે ભિલોડા અને વાત્રક નદી કિનારે માલપુર અને મેઘરજ આવેલ છે. જિલ્લાના જે જળાશયો, ડેમ, તળાવો છે એની વિગત આપણે જોઈએ તો હાથમતી ડેમ એ ભિલોડા તાલુકાના ફતેપુરા ગામે હાથમતી નદી ઉપર છે. વાત્રક ડેમ એ માલપુર તાલુકાના જે ગામો છે, ઘણા બધા ગામો એના વિસ્તાર કવર કરે છે, એટલે મેં કોઈ ચોક્કસ એવું ગામ ત્યાં લખ્યું નથી. હા, મેશ્વો ડેમ મેશ્વો નદી પર શામળાજી મુકામે આવેલ છે.
આ ઉપરાંત બીજા જે ડેમ છે, માસૂમ ડેમ મોડાસા માસૂમ નદી ઉપર છે. લાખ ડેમ બાયડ તાલુકામાં દામણી નદી પર છે. વીરડી ડેમ મેઘરજ તાલુકામાં સુરળ નદી પર છે. રામ તળાવ બાયડમાં આવેલ છે. આ ઉપરાંત માલપુર તાલુકાનું એક જે મગોડી ગામ છે ત્યાં મગોડી વેટલેન્ડ આવેલ છે. ચોમાસામાં ખૂબ રમણીય સ્થળ છે. અને શામળાજીમાં બે સરોવર છે, કર્માબાઈનું તળાવ અને શ્યામ સરોવર. શ્યામ સરોવર ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે. જો એના પછીનો મુદ્દો, હા, જિલ્લામાં આવેલ વાવની જો વાત કરીએ તો મોડાસામાં વણઝારી વાવ અને હીરુ વાવ આવેલ છે. જિલ્લાના ટીંટોઈ ગામે પગથિયાવાળી વાવ અને મેઘરજમાં ગેલ માતાની વાવ આવેલ છે. કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે. જિલ્લાના બે રમણીય એવા ધોધ છે. એક છે ઝાંઝરીનો ધોધ, એ બાયડ તાલુકામાં વાત્રક નદી ડાભા ગામથી 2-3 કિલોમીટર દૂર આવેલ છે. મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં જ્યારે વરસાદનું પાણી આવતું હોય ત્યારે આ જે ડેમ છે એ ખરેખર જોવા લાયક છે. ખૂબ જ રમણીય એવું સ્થળ છે. પ્રવાસન સ્થળ તરીકે પણ એ વિકસ્યું છે. આ ઉપરાંત એક બીજો સુનસર ધોધ એ ભિલોડા તાલુકાના સુનસર ગામે છે. મિત્રો, આ જે ધોધ છે એ કોઈ નદી પરથી નથી પડતો, પણ ડુંગરની ઉપર એક તળાવ છે અને ચોમાસામાં જ્યારે આ તળાવ ઉભરાય છે ત્યારે સરસ નયનરમ્ય એવો આ ધોધ ત્યાં અસ્તિત્વમાં આવે છે. જિલ્લાનો વ્યવસાય જોઈએ તો ખેતી અને પશુપાલન મુખ્ય વ્યવસાય છે. ખનિજો જોઈએ તો ગ્રીટ, કપચી અને મેટલ, લગભગ બાંધકામ માટેની જે કપચી, ગ્રીટ, મેટલ વગેરે અરવલ્લી જિલ્લામાંથી પુષ્કળ પ્રમાણમાં મળી આવે છે. અને ધનસુરામાં, આ ધનસુરા, મોડાસા, વડાગામમાં આ ક્વોરીનો ઉદ્યોગ સારો વિકસે છે. જિલ્લાના પાકો જોઈએ તો મકાઈ, ઘઉં, ચણા, બાજરી, કપાસ, તુવેર, એરંડા અને મગફળી છે. જિલ્લાના જે ઉદ્યોગો જોઈએ તેમાં ક્વોરી ઉદ્યોગ, ગ્રીટ, કપચી, મેટલ માટે, ટ્રકની બોડી બાંધવાનો જે ઉદ્યોગ છે એ ધનસુરામાં વિકસ્યો છે. સ્થળોના પ્રાચીન નામ જોઈએ તો મોડાસાનું પ્રાચીન નામ મહુડાસુ અને મોહડવાસક એવા નામ આપણને મળે છે.
શામળાજીનું પ્રાચીન નામ છે હરિશ્ચંદ્રપુરી, રુદ્રગયા અને ગદાધર ક્ષેત્ર તરીકે એના પ્રાચીન નામો આપણને મળે છે. જોવાલાયક સ્થળોની મિત્રો વાત કરીએ તો મોડાસા શહેરમાં ગેબીનાથ મહાદેવનું મંદિર, ધુણાઈ માતાનું મંદિર, વણઝારી વાવ, હીરુ વાવ, હીરા વાવની હીરુ વાવ, દેવાયત પંડિતની સમાધિ દેવરાજધામ, દેવલદેવની સમાધિ દેવરાજધામ, રામદેવ પીર મંદિર દેવરાજધામ. મિત્રો, મોડાસાથી લગભગ 5 કિલોમીટરના અંતરે બાજકોટ ગામ છે અને ત્યાં નાનો એવો ડુંગર છે. એ ડુંગર ઉપર દેવાયત પંડિતની સમાધિ છે, દેવલદેવની સમાધિ છે અને રામદેવ પીરનું મોટું મંદિર ત્યાં આવેલું છે. શામળાજી બાજુ જાઓ, મોડાસા બાજુ જાઓ તો આ સ્થળની અવશ્ય મુલાકાત લેવા જેવી છે. ચોમાસામાં ખૂબ જ નયનરમ્ય દૃશ્ય ત્યાં સર્જાય છે. ત્યાં ડુંગર ઉપરથી સામે જે માજુમ ડેમ છે એ પણ તમે જોઈ શકો છો. બીજી વિશેષ વાત કે ડુંગર ઉપર સરસ એવી બેઠક વ્યવસ્થા પણ છે. લગભગ 500થી 1000 લોકો બેસી શકે એટલી સરસ એવી વ્યવસ્થા છે. અને 2013ની સાલમાં કોમ્પિટિટિવ એક્ઝામ માટે સ્પર્ધાત્મક પરીક્ષાના વિદ્યાર્થીઓ માટેનો એક સેમિનાર મારો આ ડુંગર ઉપર રાખ્યો હતો અને લગભગ 500-700 જેટલા વિદ્યાર્થીઓ એ વખતે આવ્યા હતા. ખૂબ જ રમણીય સ્થળ છે, મુલાકાત લેવા જેવું સ્થળ છે. આ ઉપરાંત જિલ્લામાં મોડાસામાં માસૂમ ડેમ છે. જિલ્લામાં જે જોવાલાયક સ્થળો છે એમાં વાત્રક ડેમ જે માલપુર તાલુકામાં વાત્રક નદી પર છે, મેશ્વો ડેમ શામળાજી ખાતે, ઝાંઝરીનો ધોધ બાયડ તાલુકામાં, શામળાજી મંદિર, ચંદ્રપ્રભુ જિનાલય ભિલોડા ખાતે, પાર્શ્વનાથ જૈન દેરાસર ટીંટોઈ ખાતે, મેઘાઈ માતાનું મંદિર મેઘરજ તાલુકાના સિસોદરા ખાતે, રાખોડેશ્વર મહાદેવ માલપુર ખાતે, ભમરેચી માતાનું મંદિર એ સાયરા ખાતે આવેલો છે, મોડાસાથી થોડોક દૂર. ભીડભંજન મંદિર સાકરિયા ખાતે, કાકરાઈ માતાનું મંદિર દધાલિયા અને મગોડી વેટલેન્ડ એ જિલ્લાના જોવાલાયક એવા સ્થળો છે.
હા, જિલ્લાની વિશેષ માહિતી જોઈએ મિત્રો. આ વિગતો પરીક્ષા માટે અગત્યની છે, જેમાં આપણે ભૌગોલિકની સાથે સાથે સાંસ્કૃતિક અને ઐતિહાસિક વિગતો એમાં જોડી છે. અરવલ્લી જિલ્લાની રચના 15 ઓગસ્ટ 2013ના રોજ સાબરકાંઠા જિલ્લામાંથી કરવામાં આવી અને એ રાજ્યનો 29મો નવો જિલ્લો બન્યો. રાજ્યનો 29મો નવો જિલ્લો બન્યો અને વિસ્તારની દૃષ્ટિએ એ, હા, વિસ્તારની દૃષ્ટિએ એ રાજ્યનો 24મો સૌથી મોટો જિલ્લો છે. હા, શામળાજીમાં 2009માં સાંસ્કૃતિક વનીકરણ યોજના અન્વયે શામળ વન બનાવવામાં આવ્યું છે. કોઈ વાર પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય છે. શામળાજી મંદિર રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર આવેલ છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર આવેલ છે. શામળાજીમાં હરિશ્ચંદ્રની ચોરી નામના મંદિર સાથે આવેલું જે તોરણ છે એ ગુજરાતનું સૌથી પ્રાચીન તોરણ ગણાય છે. ગુજરાતના જે કેટલાક કલાત્મક તોરણો છે એમાં શામળાજી ખાતે આવેલું આ જે તોરણ છે એ ગુજરાતનું સૌથી જૂનામાં જૂનું તોરણ ગણાય છે. શામળાજીમાં મેશ્વો અને પિંગળા નદીનો જે સંગમ છે એ નાગદરો તરીકે ઓળખાય છે. પરીક્ષામાં કેટલીક વાર સવાલ પૂછાય કે આ નાગદરો ક્યાં આવેલ છે? શામળાજીમાં. અને કઈ બે નદીઓ? મેશ્વો અને પિંગળા નામની બે નદીઓના સંગમ સ્થળે આવેલ છે. અને એવી માન્યતા છે કે આ નાગદરામાં સ્નાન કરવાથી ભૂત પ્રેત એ જતું રહે છે, એવી આદિવાસીઓની એ માન્યતા છે. શામળાજીમાં વિશ્રામ ઘાટ પર આવેલ વિશ્વરૂપ વિષ્ણુની જે પ્રતિમા છે એને આદિવાસીઓ કળશી છોકરાની મા તરીકે ઓળખે છે. સાંસ્કૃતિક વારસામાં આ કોઈ પણ પ્રશ્ન પરીક્ષામાં પૂછી શકાય તેવો પ્રશ્ન છે કે કળશી છોકરાની મા કઈ જગ્યાએ? તો શામળાજી. હકીકતમાં એ વિષ્ણુની મૂર્તિ છે, પણ આદિવાસીઓ એને કળશી છોકરાની મા તરીકે ઓળખે છે. હા, શામળાજીનું મંદિર મેવાડની ધાર ઉપર આવેલ છે. ભૌગોલિક પ્રશ્ન છે અને કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે. શામળાજી મંદિર એ અરવલ્લી જિલ્લાનું સૌથી મોટું વૈષ્ણવ તીર્થ છે. વૈષ્ણવ સંપ્રદાયનું સૌથી મોટામાં મોટું તીર્થ અરવલ્લી જિલ્લાનું એ શામળાજી છે. શામળાજીનું મંદિર ચૌલુક્ય શૈલીમાં બંધાયેલું છે. મંદિરની જે વિભિન્ન શૈલી છે એમાં ચૌલુક્ય શૈલીમાં બંધાયેલું છે. શામળાજીમાં ભરાતો કારતક પૂનમનો મેળો એ ગુજરાતના આદિવાસીઓનો સૌથી મોટો મેળો છે. અને શામળાજીને મેળે રમઝણીયું રે પેજણીયું વાગે એ લોકગીત એ શામળાજીના મેળા સાથે જોડાયેલું છે. કોઈક વાર પરીક્ષામાં એ પૂછાય છે. અને આ જે મેળો છે એ કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી એ ભરાય છે. શામળાજીથી 2 કિલોમીટર દૂર આવેલ દેવની મોરી, આ પણ ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે. ત્યાંથી બૌદ્ધ સ્તૂપ અને બૌદ્ધ વિહારના અવશેષો મળ્યા છે. ગાંધારીના 101 બાળકોની મૂર્તિ શામળાજી ખાતેથી મળી આવે છે. ગાંધારીના 101 સંતાનો, 100 કૌરવો અને એક બેન, રાઈટ? એટલે 101 બાળકોની મૂર્તિઓ અહીંયા શામળાજી ખાતેથી મળી આવે છે. જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે. અરવલ્લી જિલ્લામાંથી જે કર્કવૃત છે એ પસાર થાય છે. હા, વડાદિત્વાનનો લોકમેળો મોડાસા તાલુકાના સાયરા પાસેના ભમરેચી માતાના મંદિરે ફાગણ મહિનાના પ્રથમ રવિવારે ભરાય છે. મિત્રો, બહુ ઓછી વિગત પુસ્તકોમાં જોવા મળે છે. વડા દિતવારનો મેળો, દિતવાર એટલે રવિવાર અને વડા એટલે મોટા રવિવારનો મેળો, એટલે આ મેળો એ રવિવારના દિવસે ભરાય છે. ફાગણ મહિનાના પ્રથમ રવિવારે ભરાય છે. અને આ જે મેળો છે તે જગ્યાએ સાયરા જે ગામ છે અને ત્યાં જંગલમાં ડુંગર ઉપર આવેલ જે ભમરેચી માતાનું જે મંદિર છે એ ભમરેચી માતાના મંદિરે આ મેળો ભરાય છે. અને મેળાની ખાસ વિશેષતા એ છે કે ખાસ કરીને બાળકોની સામૂહિક ચૌલ ક્રિયા, બાબરી ક્રિયા આ મેળા સાથે જોડાયેલ છે. અને એવી માન્યતા છે કે ભીમનો જે પુત્ર ઘટોત્કચ છે એ ઘટોત્કચની ચૌલ ક્રિયા બાબરી આ સ્થળે લેવાઈ હતી એવી એ માન્યતા છે. એટલે ભમરેચી માતાનું જે મંદિર છે તે મિત્રો તલોદ તાલુકાનું એક બીજું ગામ છે ભમરેચીના મુવાડા, જ્યાં મારો ભાણો રહે છે. તો ત્યાં ભમરેચી માતાનું મંદિર છે, એની સાથે કનેક્શન છે એટલા માટે કહું છું. અને એવું કહેવાય છે કે ત્યાં એક ભોયરું છે અને એ ભોયરું ત્યાંથી સીધું મોડાસા સુધી જાય છે, કદાચ ભમરેચી માતા સુધી. અત્યારે તે ભોયરું પૂરી દેવામાં આવ્યું છે, પણ એ દેખાય છે ખરું. ભમરેચી માતાનું મંદિર વિશ્વ નદી કિનારે એ માતાજીનું મંદિર આવેલું છે. એટલે આ વડાદિતવારનો મેળો, મોટા રવિવારનો મેળો ફાગણ મહિનાના પ્રથમ રવિવારે. હા, રેકોર્ડ પ્રમોલગેશન, રેકોર્ડની બાબતની છે તો જમીન રેકોર્ડ પ્રમોલગેશનની કાર્યવાહીમાં અરવલ્લી એ પ્રથમ જિલ્લો છે, જે જમીનનો જે પ્રમોલગેશન છે તે. મોડાસા શહેરની સ્થાપના રાજવી માંધાતાએ કરી હોવાની મનાય છે અને તેનું પ્રાચીન નામ મહોડવાસક, પ્રાચીન નામ મહોડવાસક અથવા મહુડાસુ હતું, એ આપણને એના ઉલ્લેખો મળે છે. એક માન્યતા મિત્રો એવી છે કે આ વિસ્તારમાં મહુડાના વધુ ઝાડ હોવાને કારણે એનું નામ મહુડાસુ હતું એવી એક માન્યતા છે. આપણે જોઈશું કે ભિલોડા તાલુકાનું એક ગામ છે કાણોદર, તો એ ગામમાં લગભગ 5000થી વધુ મહુડાના ઝાડ ત્યાં આવેલા છે. માલપુર શહેરનું નામ ઈસવીસન 1446માં માલજી ખોટ નામના રાજવીના નામ પરથી પડ્યું હોવાનું માનવામાં આવે છે. જિલ્લાનો બીજો રેકોર્ડ એ છે કે સૌથી વધુ સાક્ષરતા ધરાવતો આદિવાસી જિલ્લો છે. એટલે કે ગુજરાતના જે આદિવાસી જિલ્લાઓ છે એ આદિવાસી જિલ્લાઓમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો એ અરવલ્લી છે અને મેઘરજ અને ભિલોડા બે તાલુકાઓ એવા છે કે જેમાં આદિવાસીઓની વસ્તી સવિશેષ છે. હા, વડાદિતવારનો મેળો છે એ આપણે ઉપર જોઈ લીધું. જોઈએ એના પછીની વિગત. અરવલ્લી પર્વતમાળા એ વિશ્વની સૌથી પ્રાચીન પર્વતમાળા ગણાય છે. મિત્રો, એક બીજી જે વિગત છે તે જેના વિશે ઘણા બધા લોકો અજાણ છે, ઇવન ઉચ્ચ અધિકારીઓ પણ ગાંધી જયંતિ પ્રસંગે આ બાબતથી અજાણ હતા એવી સોશિયલ મીડિયામાં અને ન્યૂઝપેપરમાં આવ્યું હતું, એ વિગત આપણે જોઈએ. મોડાસા તાલુકાના બાકરોલ ગામે, મોડાસા તાલુકાના બાકરોલ ગામે મેશ્વો અને ઝુમર નદીના સંગમ સ્થાને, બે નદીઓ છે, મેશ્વો અને ઝુમર નદીના સંગમ સ્થાને ગાંધીજીના અસ્થિ વિસર્જનના સ્થળે ગાંધી સ્મારક બનાવવામાં આવ્યું છે અને આ જે ગાંધી સ્મારક છે તે મિની રાજઘાટ તરીકે ઓળખાય છે. પરીક્ષામાં પૂછી શકાય તેવો સાંસ્કૃતિક વારસાને લગતો પ્રશ્ન કે મિની રાજઘાટ તરીકે ઓળખાતું સ્થળ કયા જિલ્લામાં આવેલ છે? અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના બાકરોલ ગામ. એ ગામને મહાદેવ ગ્રામ તરીકે પણ ઓળખવામાં આવે છે. જિલ્લાના સ્વાતંત્ર્ય સેનાનીએ 1948માં ગાંધીજીના અસ્થિ લાવીને એનું વિસર્જન અહીંયા કર્યું હતું અને એટલે ત્યાં ગાંધી સ્મારક બનાવવામાં આવે છે. કદાચ ગુજરાતમાં આ પ્રથમ એવું સ્થળ છે કે જ્યાં ગાંધીજીના અસ્થિનું વિસર્જન કરવામાં આવ્યું હોય. હા, ભિલોડા તાલુકાનું બામણા ગામ એ આપણા કવિ ઉમાશંકર જોશીનું એ જન્મસ્થળ ગણાય છે. ભિલોડા તાલુકાના કણાદર ગામે 5000થી વધુ મહુડાના વૃક્ષો ઉછેરવામાં આવ્યા છે. કદાચ આ રેકોર્ડ હોઈ શકે, બીજા ગામમાં પણ હોઈ શકે, પણ આ જિલ્લામાં તો સૌથી વધુ મહુડાના જે ઝાડ છે ત્યાં મળે છે. ભિલોડા અને મેઘરજ તાલુકાની સરહદ રાજસ્થાન સાથે જોડાયેલ છે. 15મી સદીના કવિ પદ્મનાભે મોડાસાનો ઉલ્લેખ મહુડાસુ નામે એ કર્યો છે, એટલે કે 15મી સદીમાં આ શહેરનો ઉલ્લેખ ત્યાં કર્યો છે. બીજી માન્યતા એ છે કે મોડાસા એ સત્યવાદી હરિશ્ચંદ્રના પિતા સત્યવતની નગરી હોવાની એક માન્યતા છે. ભિલોડા અને મેઘરજ તાલુકામાં આદિવાસીની જે વસ્તી છે એ સવિશેષ છે, એટલે આ બે તાલુકામાં આદિવાસીની વસ્તી છે એ સવિશેષ આપણને જોવા મળે છે. મિત્રો, આ હતી અરવલ્લી જિલ્લાની વિગતો. જોઈએ, આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, 4-5 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસો તો દિવસ અને ક્વિઝની માહિતી એમાં મૂકવામાં આવે છે. અને આ ચેનલમાંથી પરીક્ષામાં જે પૂછાયેલા જે પ્રશ્નો છે એની વિગત અમે અહીંયા આપી છે, આપ જોઈ શકો છો. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ અરવલ્લી જિલ્લાનો વિડીયો મિત્રો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોન છે એને તમે ચાલુ કરી દેશો. આ ઉપરાંત ગુજરાતી અને અંગ્રેજી માટેની જે સ્પેશિયલ જે બેચ છે એ અવારનવાર અકાદમીમાં ચાલતી જ હોય છે. ગુજરાતમાં લેવાતી કોઈ પણ પરીક્ષામાં હાઈએસ્ટ સ્કોરિંગ માટે પાયાથી પદ્ધતિસરનું A to Z concept clear સાથેનો ગુજરાતી અને અંગ્રેજી શીખવતી ગુજરાતની આ એકમાત્ર અકાદમી છે. અને ગુજરાતી અને અંગ્રેજીનું આ જે કોચિંગ છે એ કોચિંગ મિત્રો હું જ ક્લાસમાં ભણાવું છું. 2001થી હું આ કોમ્પિટિટિવ એક્ઝામમાં ભણાવું છું, એટલે ગુજરાતી અને અંગ્રેજી માટે આ અમારી જે બેચ છે એમાં જોડાવા વિનંતી છે. હા મિત્રો, અરવલ્લી જિલ્લાની આજની સફર આપણે અહીંયા પૂરી કરીએ છીએ અને આજના વીડિયો અંગે આપના પ્રતિભાવો અવશ્ય મોકલશો. અને બીજી વિશેષ સૂચના એ છે કે અરવલ્લી જિલ્લાના જે મિત્રો છે અને તમારા જિલ્લાની કોઈ વિશિષ્ટ માહિતી હોય, કોઈ ગામની કોઈ પ્રણાલિકા હોય તો અમને જરૂર કોમેન્ટમાં મોકલી આપશો. હવે પછીના વિડીયોમાં કે અમારા પુસ્તકમાં અમે એનો સમાવેશ કરીશું.